Sneh Na Spandan, Sneh na spandan.
ભસ્મ બુધવાર પછીનો શનિવાર. ધર્મસભા આજે સંત દેવદાસ યોહાનનું પર્વ ઉજવે છે. સૂક્ષ્મ અર્થમાં તપઋતુ અંતરનો આનંદોત્સવ છે. આધ્યાત્મિક બનવાની શરૂઆત કરીએ એટલે આપણું સ્વરૂપ બદલાવા માંડે. તપઋતુ આત્માના સૌંદર્ય પ્રસાધનની ઋતુ છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 27થી 32.
આ પછી ઈસુ બહાર ગયા અને લેવી નામના જકાતદારને જકાત નાકામાં બેઠેલો જોઈ તેમણે તેને કહ્યું,
મારી પાછળ પાછળ આવ.
એટલે તે ઉઠીને સર્વસ્વનો ત્યાગ કરીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. પછી લેવીએ પોતાને ઘેર ઈસુના માનમાં મોટો સત્કાર સમારંભ યોજ્યો. ઘણા જકાતદારો અને બીજાઓ પણ તેમની સાથે પંગતમાં બેઠા હતા. ફરોશીઓ અને તેમના સંપ્રદાયના શાસ્ત્રીઓ ઈસુના શિષ્યો આગળ બબડાટ કરવા લાગ્યા.
તમે લોકો જકાતદારો અને પાપીઓ સાથે કેમ ખાઓ છો પીઓ છો?
ઈસુએ તેમને જવાબ આપ્યો,
વૈદની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. હું તો પુણ્યશાળીઓને નહીં પણ પાપીઓને બોલાવવા અવતર્યો છું, જેથી તેઓ હૃદય પલટો કરે.
Sneh na Spandan, Spandan.
આજના પાઠમાં યહૂદી સમાજમાં જકાતદાર એટલે સામાજિક રીતે બહિષ્કૃત વ્યક્તિ. યહૂદી સમાજને બે કારણસર તેમની પ્રત્યે તિરસ્કાર હતો. એક તો તેઓ નિયમ કરતાં પણ વધારે કર ઉઘરાવીને બેઈમાની કરતા હતા અને ગરીબોનું પણ શોષણ કરતા ખચકાતા નહોતા. બીજું, યહૂદી સમાજ તેમને ગુલામીમાંથી મુક્તિ અપાવનાર ઈશ્વર સિવાય કોઈનું આધિપત્ય સ્વીકારવા તૈયાર નહોતો. જ્યારે જકાતદાર તરીકે જકાતદારોનો વર્ગ રોમન સમ્રાટ સમક્ષ નતમસ્તક હતો. યહૂદી સમાજ જકાતદારોને પાપી ગણતો, પણ કરુણાસાગર ઈસુએ તો એમના જાહેર જીવનની શરૂઆત જ કરી હાંસિયામાં ધકાયેલા માછીમારોથી, અને ત્યાર પછી પણ એમનો સંબંધ સમાજના એવા કચડાયેલા વર્ગ સાથે જ રહ્યો. જ્યારે ઈસુએ લેવીને બોલાવ્યો ત્યારે તેની શું પરિસ્થિતિ હતી એના પર નહીં, પણ તેમના આમંત્રણનો સ્વીકાર કરીને કેટલો સુંદર પ્રતિસાદ આપશે એના પર ઈસુની નજર હતી.
તેણે તાત્કાલિક તો ઈસુના શરણે જઈને પોતાનું જીવન બદલી નાખ્યું અને ત્યારબાદ તે ઈસુનો એવો પરમ ભક્ત બની ગયો કે તેના દ્વારા આપણને અદ્ભુત શુભ સંદેશ મળ્યો, જેને આપણે માથ્થીકૃત સંદેશ તરીકે ઓળખીએ છીએ. લેવી યાને માથ્થીએ પણ નશ્વર એવી સંપત્તિને ઠોકર મારીને ઈસુના શરણમાં શાશ્વત જીવનની પસંદગી કરી. માથ્થીના શુભ સંદેશ થકી આપણને પૂર્વના પંડિતો, બેથલેહેમનો તારો, મિસરમાં નાસભાગ, નિર્દોષ બાળકોની હેરોદ દ્વારા હત્યા જેવા પ્રસંગોનો ચિતાર મળે છે. આપણે શું હતા કે શું છીએ એ મહત્ત્વનું નથી, પણ આપણે ઈશ્વરમાં શ્રદ્ધાપૂર્વક ઈશ્વરની ઈચ્છા પ્રમાણે આપણી જાતને સોંપી દઈએ તો એમની કૃપા થકી આપણી કેવી અદ્ભુત કાયાપલટ થઈ શકે છે એનું ઉદાહરણ આપણને જકાતદારમાંથી શુભ સંદેશકાર બનેલા માથ્થીમાં જોવા મળે છે. તેથી જ કહેવાયું છે કે દરેક સંતને તેનો ભૂતકાળ હોય છે, તો દરેક પાપીને તેનું ભવિષ્ય હોય છે. ઈશ્વરની કૃપા કોની પર અને કેવી રીતે વરસે એ રહસ્યમય છે, પણ આપણે ઈશ્વરની ઈચ્છાને જ જીવનમાં સર્વોપરી ગણીને જીવીએ તો ઈશ્વર જ આપણા જીવનને તેમની યોજના મુજબ આકાર આપશે. તપઋતુના આ સમયમાં આપણા જીવન પર નજર નાખીએ અને તપાસીએ કે આપણા જીવનમાં આપણે ક્યાં ક્યાં ઈશ્વરનો અવાજ પારખવામાં કે પારખીને એને યોગ્ય પ્રતિસાદ આપવામાં ચૂક્યા છીએ. ઈશ્વર પહેલાં પસંદ કરે છે અને પછી જે તે કાર્ય માટે જરૂરી પાત્રતા આપે છે. પસંદ કરેલા પ્રેષિતો અબુધ અને અભણ હતા અને એકવાર ઈસુને છોડીને નાસી પણ ગયા હતા, પણ જ્યારે તેઓને ઈસુની સાચી ઓળખ થઈ ત્યારે તે બધાને ઈસુ મારફતે પવિત્ર આત્માની શક્તિને જ્ઞાન પ્રાપ્ત થયા અને દુનિયાભરમાં ઈસુનો શુભ સંદેશ ફેલાવવામાં એમણે શહીદી પણ વહોરી લીધી. આ છે ઈશ્વરની શક્તિનો પરચો. આપણે ઈશ્વરની ઈચ્છામાં વિશ્વાસ રાખતા શીખીએ.
મારો એક જ સહારો, મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારા મનમાં હૃદયમાં વસે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. તારા આશીષનો, તારા આશીષનો ઇંતજાર છે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારા પાપોના સાગરની સીમા છે ક્યાં? તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. મારા પાપોના સાગરની સીમા છે ક્યાં, તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. પાપ તણા ઝેરને, પાપ તણા ઝેર અમૃત બનાવે પ્રભુ. તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ. તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ. તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ. તારા પ્રેમની, તારા પ્રેમની તરસ છીપે ના પ્રભુ. તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ. તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં?